ચીનમાં શોધાયું ગોલ્ડ એટીએમ. હા, ઘરેણાં મૂકો અને ત્રીસ મિનિટમાં ખાતામાં આવશે નાણાં. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. સોનું એક એવી જણસ છે કે જે સદીઓથી ભારતીય સંસ્કૃતિનો અભિન્ન હિસ્સો બની રહ્યું છે. સંકટ સમયની સાંકળ એવા સોનાના ઘરેણાં વેચીને ભારતીયો પ્રસંગો પાર પાડતા હોય છે, રીત રિવાજો સાચવી લેતા હોય છે, આપદામાંથી ઉગરી જતા હોય છે અને સોનાના ઘરેણાં ખરીદતો દુકાનદાર જાત ભાતની કપાત કરીને ગ્રાહકને વેતરી નાખતો હોય છે. એવામાં જો કોઈ એવો રસ્તો મળે કે જેમાં તમારા સોનાના ઘરેણાના વર્તમાન બજાર મૂલ્ય જેટલી જ રકમ કોઈ પણ પ્રકારની કપાત વિના મળે તો? ભારતમાં તો નહીં, પરંતુ ચીનમાં આની શરૂઆત થઈ ચૂકી છે. પડોશી દેશે ગોલ્ડ એટીએમની શોધ કરી છે, જેમાં સોનાનું ઘરેણું નાખીને ગણતરીની મિનિટોમાં એની સાચી કિંમત મેળવી શકાય છે અને આ સગવડનો લાભ ઉઠાવવા લોકો પડાપડી કરી રહ્યા છે. ચીનના શાંઘાઈમાં એક ગોલ્ડ એટીએમ મુકાયું. સોનું વેચવા ઈચ્છુક ગ્રાહકે એની અંદર સોનાનું ઘરેણું નાખવાનું. મશીન ઘરેણું પીગાળીને તેના સોનાની શુદ્ધતા તપાસે છે અને વજન કરે છે. એ પછી બજાર મૂલ્યના આધારે એની કિંમત નક્કી કરીને એટલા નાણાં સીધા ગ્રાહકના બેંક ખાતામાં જમા કરી દેશે. છે ને મજાની સગવડ? આ મશીનનો લાભ લેવા માટે સોનાના ઘરેણાનું વજન ઓછામાં ઓછું ત્રણ ગ્રામ હોવું જરૂરી છે. ઉપરાંત ઘરેણામાં રહેલા સોનાની શુદ્ધતા ઓછામાં ઓછી પચાસ ટકા હોવી જોઈએ. આ બે શરતોનું પાલન થાય તો જ મશીન સોનું સ્વીકારે છે. સોનાના ઘરેણા આપીને નગદ મેળવવાની આ સમગ્ર પ્રક્રિયામાં ફક્ત ત્રીસ મિનિટનો સમય લાગે છે. એ માટે કોઈ કાગળ કે આઈડીની જરૂર નથી પડતી. આ અનોખા એટીએમની સગવડ ચીનના કિંગહુડ ગ્રુપ દ્વારા પૂરી પાડવામાં આવી છે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાના ભાવમાં અભૂતપૂર્વ વધારો થયો છે, જેનો લાભ લેવા માટે લોકો જૂના ઘરેણા વેચીને રોકડ મેળવવા લાગ્યા છે. આમ કરવામાં ચીનાઓ પણ બાકાત નથી. એવામાં શાંઘાઈમાં ગોલ્ડ એટીએમ મુકાતાની સાથે જ લોકો એનો લાભ લેવા જબરો ઘસારો કરી રહ્યા છે. આ એટીએમની માંગ એટલી વધી ગઈ છે કે એનો લાભ લેવા માટે હવે ગ્રાહકો સ્લોટ બુક કરાવવા લાગ્યા છે. એપ્રિલ શું, આખા મે મહિના સુધીના તમામ સ્લોટ બુક થઈ ગયા છે, જે આ મશીનની સફળતા દર્શાવે છે. શક્ય છે કે માંગને પહોંચી વળવા માટે બીજા ગોલ્ડ એટીએમ પણ મુકાય ને આગામી સમયમાં ભારતમાં પણ આવા મશીનોનો દબદબો જામે તો નવાઈ નહીં, કારણ કે ચીનમાં તો આ મશીનની શરૂઆત થઈ ગઈ છે. તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.